પાદરા તાલુકામાં એસી લાખના ખર્ચે બનાવવામાં આવેલી નવાપુરા મહુવડ પ્રાથમિક નવીન શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. gujarat રાજ્ય સરકાર દ્વારા સર્વ શિક્ષણ અભિયાન અંતર્ગત બનાવવામાં આવેલી પાદરા તાલુકાની નવાપુરા મહુવડ પ્રાથમિક નવીન શાળાનું ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ શાળામાં વિવિધ સુવિધાઓ પણ સરકાર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. સૌ ભણે સૌ આગળ વધેના હેતુ સાથે સરકારે નવીન ટેકનોલોજી સાથેના સાધનો પણ ઉપલબ્ધ કર્યા છે. આ કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સાથે ભાજપ તાલુકા પ્રમુખ પ્રવીણ સિંધા, મહેન્દ્ર પઢિયાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ હંસા વસાવા, શિક્ષણ અધિકારીઓ શિક્ષણ અધિકારીઓ, પ્રાથમિક શાળાના શિક્ષકો સહિત તમામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જ્યારે બીજી તરફ પાદરાના નવાપુરા ગામ ખાતે વરસાદમાં પડી ગયેલા મકાનના સહાયના ભાગરૂપે સ્થાનિક સવિતાબેન છત્રસિંહ પરમારને સરકાર તરફથી મળેલા રૂપિયા સાહીઠ હજાર સહાયનો ચેક પણ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા દ્વારા આપવામાં આવ્યો હતો.
gujarat સરકાર એ બાળકોના શિક્ષણ માટે સતત કામ કરી રહી છે. શિક્ષણ સાથે તેઓને ભણવા માટે સારી સુવિધા મળે તેના માટે નવાપુરા પ્રાથમિક શાળા કે જે જર્જરિત હતી તેને ઉતારીને નવીન શાળા એંસી લાખ રૂપિયાના ખર્ચે બનાવવામાં આવી છે. આજે નવાપુરા પ્રાથમિક શાળાનું લોકાર્પણ રાખવામાં આવ્યું છે અને આ શાળા એ એક વર્ષમાં પંદર દિવસ બાકી છે એ પહેલાં જ શાળા સુપ્રત કરી દેવામાં આવી છે. સરકારની પ્રાથમિકતા છે કે બાળકોને સારું ભણતર મળે અને સારી સુવિધાઓ મળે, એના માટે આજે આ શાળાનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સાથે સાથે ગત ચોવીસ તારીખના રોજ વરસાદને કારણે નવાપુરા મહુવડમાં રહેતા સવિતાબેન છત્રસિંહ પરમાર કે જેઓને વરસાદથી દિવાલ તૂટી ગઈ હતી, એમના ઘરને નુકસાન થયું હતું, તો આજે તેઓને સાઠ સાઠ હજાર રૂપિયાની પણ સહાય ચૂકવવામાં આવેલી છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.